જય જવાન સેવા ગ્રુપ દ્વારા માતાના મઢ જતા પદયાત્રિકો માટે સેવા કાર્યનો આરંભ કરવામાં આવ્યો હતો. કાર્યકર્તાઓ દ્વારા પદયાત્રિકોને અનેક પ્રકારની સુવિધાઓ આપવામાં આવી.
જય જવાન સેવા ગ્રુપ દ્વારા માતાના મઢ ખાતે સેવા કાર્ય. દર વર્ષની જેમ કચ્છના કુળદેવી મા આશાપુરા માતાના મઢ ખાતે સમગ્ર દેશમાંથી ભક્તો પદયાત્રા તેમજ સાયકલ યાત્રા કરીને માતાજીને શીશ ઝુકાવવા આવતા હોય છે, ત્યારે ચાલુ વર્ષે લાખોની સંખ્યામાં માઈ ભક્તો માતાના મઢ ખાતે ઉમટી પડ્યા છે, જેને લઈને ઠેર ઠેર સેવા કેમ્પ શરૂ થઈ ગયા છે. આ અનુસંધાને જય જવાન સેવા ગ્રુપ દ્વારા પદયાત્રીઓ માટે સેવા કાર્ય કરવામાં આવે છે, જેમાં પાણી, છાશ, ચોકલેટ, બિસ્કિટ અને અલ્પાહાર સહિતનું વિતરણ કરાઈ રહ્યું છે. આ કાર્યને સફળ બનાવવા ગ્રુપના પ્રમુખ અનિલગીરી ગોસ્વામી, મેહુલ ગોસ્વામી, ડાયાભાઈ ગઢવી, વિનોદ કટુઆ અને તમામ સભ્યો જહેમત ઉઠાવી રહ્યા છે.